જય માતાજી અને રામ રામ બધાને. તો આવી ગયા છીએ નવો જ બ્લોક લઈને. આજે બપોર પછી થોડીક રજા હતી અને સાંજનો ટાઈમ છે, તો મેં કીધું બ્લોક બ્લોક ઉતારવી, થોડોક તમને દેખાડવી, રખડવી છે એમ. આ બધું તો ટ્રેક્ટર ચાલુ અમારે ભોળા દાદા ટ્રેક્ટર હાંકે છે, ના જાવી ફટાફટ. કેવું ટ્રેક્ટર હાંકે છે, સવડું મારે છે. અને પછી જવાનું છે આપણે આમ વાડીએ આપણી. તો પેલા ભોળા દાદા ટ્રેક્ટર હાંકે છે, ના જાવી કેવું હાંકે છે જોઈ છે. બાકી જો વિશાલભાઈ આવી જાય, આમ નેતુભાઈ આવી જાય, તો જોઈ છે ભોળા દાદા કેવું ટ્રેક્ટર હાંકે છે. કા ભોળા દાદા, કેમ હાલે ટ્રેક્ટર? હે તો અમારે ભોળા દાદા ટ્રેક્ટર હાંકે છે આ બધું. અને આ બધું થોડોક સાપાણીનું હાલતું હતું, સાપાણી દેવાઈ ગયો છે. અને હવે તો બધા ઊભા છે. આ બધું માવા બાવા બધા સોળે છે. અને હવે પાછા આમ થોડાક આગળ આવીશું. હે હા, વિશાલ જો વાંહે હાલ્યો આવે છે. અને વિશાલ નો કૂતરો છે હારો એક ટાઈગર. ટ્રેક્ટર જોયું, ભોળા દાદા ગીત વગાડે. ટ્રેક્ટરથી અત્યારે વી આવ્યા છે. ટ્રેક્ટર આમ આપણી પાસે રહી ગયું છે અમે. અને હવે અત્યારે આમ આપણી વાડી બાજુ હાલ્યા જઈએ. અને અમારા જે ભાણભાઈ આવી ગયા છે, એટલે કે નૈતિકભાઈ, એ અહીંયા અહીંયા નૈતિકભાઈ આવી ગયા છે. અમારા નૈતિકભાઈ અમારા બેનના ભાણિયા છે. એટલે વાડી હતા, હું ગાડી મૂકવા ગયો હતો, તે મને કે મામા આવવું છે. મેં કીધું હાલો, આપણે શું વાંધો, આપણે હાલ્યા જઈએ. અને વિશાલભાઈને હમણાં વેકેશન છે, તો મેં કીધું વિશાલભાઈને લેતા જઈએ હારો હાલ, કારણ કે લેસન બેસન એવું થઈ ગયું છે, એવો વિશ્વાસ નથી પણ, કારણ કે રખડવામાં ધ્યાન છે એ મને ખબર છે. અને લાય પાણીનો દાંટો આવી જાય. હમણાં ટીટોડીને બસા હોતા નતા, ક્યાંક વૈયા ગયા. ટીટોડીને બસા હોતા નતા અને ટીટોડીને બસા છે નહીં ત્યારે. અને હમણાં થોડુંક આમ થોડુંક બોરિંગ જેવી લાઈફ હતી, કાંઈ મજા આવતી નથી. એમાં ચાર વાગ્યા પછી રજા પડી ગઈ છે ઘેરે જે. એટલે મેં કીધું હાલો થોડાક રખડીએ આમ પડામાં. બધા ગામમાં રખડે ને અમારે પડામાં રખડવાનું હોય. જો આ આપણે મેદાન જ છે અને આમ છે આપણી વાડી છે આગળ. અને અત્યારે આમ પડામાં હાલ્યા જઈએ છૂટા છૂટા. હવે ઢેફા બહુ છે, સાહ નાખેલા સીધા.
ને અત્યારે હાલ્યા જઈએ છીએ. હું છે, વિશાલ છે, અમારે ભાઈ નૈતિકભાઈ છે, વિશાલ છે, એમ બધા હાલ્યા જઈએ છીએ. થોડાક પવનમાં મારો અવાજ થોડો કપાતો હશે એવું લાગે છે મને, કારણ કે પવન ખૂબ જ ઠંડો, એટલે આમ આખો દી તો ગરમી ને લૂ ને એવું હોય એટલે થોડોક ગરમ પવન જ હશે, કારણ કે આખો દી તડકા જેવા પડે છે, ઉનાળો છે એટલે. અને આમ જો આપણે સુરત દાદા હોતા થોડાક વિશાલભાઈ થોડીક એક લાઈન તમને ગીતની સંભળાશે.
ના ના
ના ના ના ના નહીં, થઈ જાય થઈ જાય, એક એક લાઈન એક લાઈન એક લાઈન એક લાઈન ગીતની કહી દે એટલે આપણે આમ જો બધા લાઈક કરી દે.
ના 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 ના
ખાલી એક લાઈન ગીતની કહી દે, એક જ બે, ખાલી એક લાઈન કહી દે.
ના ના, આમ થઈને આમ થઈને.
એમ ક્યાં જઈને નહીં નૈતિકભાઈ તમને આવડે ગીત ગમે એવું જરી કઈ નહીં, થોડું કઈ નહીં, ગીત નથી આવડતું. હે ગીત વિશાલભાઈ હે ગાઈ નાખ દો, ગાઈ નાખ દો, હે ગાઈ નાખ દો. આ તો તમે હારે ગાવ તો ગીત થોડું થોડું. હે
મારી ગાઉં તું કા.
એ ગાવ તમે ગમે બે માં એકાદ ગાવ. એ ગાય ભાઈ થોડુંક તું એના ગા,
હા, ઈ ગાય એમ કહો.
હાલ ગા, એ ગાવ ગાવ બે થોડોક ડિસ્કો, થોડીક પતલી કમરિયા હોય. લે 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 લે, એક હારે ગીત ગાવાનું. હાલો તમે બે એક હારે ડિસ્કો કરો ને ગીતે ગાઓ. હાલો આ તો અમારો પતલી કમરિયા વાળો ડિસ્કો અમારા વિશાલભાઈ નો અને અમારા ભાણભાઈ નૈતિકભાઈ નો બે નો. થોડોક તમને ગમ્યો હોય છે થોડોક આમ અમારે થોડીક રમત કરે એવા બે છે, એટલે મેં કીધું થોડાક રમત તો કરો, એટલે આપણા સબસ્ક્રાઈબરને પણ જોવાની થોડીક આમ મજા આવે. એટલે મેં કીધું થોડીક રમત કરો, તો રમત બે કરતા હતા. આવો રમતનો રમતનો ડિસ્કો જાય. તમને બે તમે બે ડાન્સર બનવું તમારથી? હે ડાન્સર બનવું છે?
હા,
બે ઘર ભેગું થાય ને ડાન્સરનો દીકરો થતો. તાર બનવું છે? હે ભણે આ ડાન્સર બનવું છે? શું બનવું તારે?
ના પાડ ના પાડ ના પાડ.
શું બનવાનું? જો એ ડાન્સર ડાન્સર નહીં, બીજું કાંક ડાન્સર થોડું બનાય.
બધા બધાને કોલેજમાં આવવાનું કહી દે.
હા અમારે ભા ભાણભાઈના વિચાર સારા છે, આર્મીમાં જવાનું કહે છે. આર્મીમાં જવું જવું છે આર્મી? એ આર્મીમાં જવાનું. તારે ભાઈ શેમાં જવું?
આપણે આપણે ખેતીમાં.
હે ભાઈ ખેતીના દીકરા થાવમાં, ખેતીમાં ખેતીમાં પેલા ભણતરનું કરો, ભણવાનું છે એ કરો ને. ખેતીના દીકરા થાય ટ્રેક્ટર આવડે?
હા હા, સારું આવડે.
હે કેવું આવડે? હે
ચોથા ટોપમાં.
ચોથા ટોપમાં ગાડી ગાડી હવે રતનપુર બોર્ડર જવાની યુડી લાઈન. તો મિત્રો આ સાથે બ્લોગ પૂરો કરીએ છીએ, મળીએ છીએ એક નવા બ્લોગમાં. તો કાં સુધી આવજો, જય માતાજી, બાય બાય.